સવારનો આજ તો એવો મસ્ત વરસાદ થાય રહ્યો. હર્ષદનો ફોન આવ્યો કે આપણી ગાયો આડવા ગઈ નથી, તો હું ને તીર્થી કે અમે બંને ચરાવવા લઈ ગયા છે. કેમ આજ તમારો વારો આવી ગયો?
આવી ગયો લ્યો.
હે, તો જો આપણે બધું જમવાનું છે તૈયાર થઈ ગયું છે. જમવાની અંદર હાલો હાલો પેક કરો ફટાફટ, મારે મોડું થાય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો સવારનો આજ તો એવો મસ્ત વરસાદ થાય રહ્યો કે એની વાત જ છોડી દો. અત્યારે થોડોક હરવો પડ્યો છે, નહીંતર તો આ હા હા મોજ કરાવી દીધી છે. સવારના લગભગ 6 વાગ્યાનો વરસે રહ્યો અને અત્યારે 9 વાગવા આવ્યા, નહીં 10 વાગવા આવ્યા. બાકી જો આજે તો મહેશભાઈની ગાયો આડી નથી, આપણે છે ઓમ મૂકી છે પણ આડવા જશે કે નહીં એ નક્કી નહીં, ઓમ છોડી નાખી છે. બાકી જો ધોર ને બધી ગાયો આજે કેમ આડવા નહીં જાય? હે જાશે થોડી વાર રહીને કા? હા હા, અહીંયા કઈ પૂરી છે? અહીંયા જો આ પારેની માં અને બીજી કઈ છે સુરભી, શીતલ ને બધી અહીંયા છે, નીલુ ને. આજે તો 10 વાગે છે તોય હજી છૂટ્યા નથી, પણ હવે છૂટી જશે થોડી વારમાં. અને આપણે હવે જઈએ પાંજરાપુર, પાંજરાપુર જઈને જોઈએ શું કાંઈ કામ છે કે આમ તો શું આ વરસાદ ઘણો છે એટલે બીજું કાંઈ તો હશે નહીં, પણ બધું કામ વ્યવસ્થિત ચાલુ છે નહીં, બધું ચેક કરીએ ત્યાં જઈને. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને જો માંદવારા વાડામાં છે, વરસાદ થોડો થોડો ચાલુ છે અને પાછળ જો કામ ચાલુ છે બધું. બાકી બધા ઢોર તમે જો નીણ ખાઈ લીધું ને એવું છે, અમુક અમુક ખાય છે પણ વરસાદના ઓછા ખાય. બાકી આ જે આંખો રેસ્ક્યુ કર્યો તો એ, બાકી આપણે જે ઓપરેશન કરેલું છે અને મસ્ત રૂપારી ગાય છે, 2 દિવસ પહેલાં ટાંકા તૂટ્યા એ ગાય એ એકદમ ઓકે હો. અને હવે છે આપણે અહીંયા જે કાંઈ પણ કામ હશે એ કરી નાખશું, કારણ કે નવો કાંઈ કેસ છે નહીં, જે આપણું રેગ્યુલર કામ છે એ જ કરવાનું છે. તો ડ્રેસિંગ 2-3 ડ્રેસિંગ થઈ ગયા છે અને હવે ડ્રેસિંગનું કાંઈ કામ રહેતું નથી. સ્પ્રે લગાવવાનું વિચારીએ છીએ પણ આ વરસાદના હિસાબે સ્પ્રે રહેશે નહીં તો એ જોઈએ. બાકી એના સિવાય આ એક ડ્રેસિંગનું છેલ્લું કામ છે એ થઈ જાય, પછી બીજું કાંઈ કામ છે નહીં. તો પછી છે જોશું આગળ કાંઈ નવો કેસ આવશે તમને બતાવીશ. તો આપણે અહીંયા પાંજરા પર બધું કામ ઓકે કરી નાખ્યું છે અને હવે બીજું અહીંયા કાંઈ કામ છે નહીં. હમણાં જ હર્ષદનો ફોન આવ્યો કે આપણી ગાયો આડવા ગઈ નથી, તો હું ને તીર્થી કે અમે બંને ચરાવવા લઈ ગયા છે પહેલી વારના. તો એ કે તમે આવો તો હાલો આપણે હવે જઈએ, કારણ કે ઘણા દિવસથી છે બધા મિત્રોને જોઈ તો આપણી ગાયો આડવા જાય ત્યાં અને વગડોય જોવો તો મને જવાની ઈચ્છા હતી, તો હાલો તમને બતાવું અને આપણે એ જોઈએ. તો આપણે અહીંયા વગડામાં આવી ગયા છે જ્યાં કને આપણી ગાયો ચરે છે ત્યાં, અને આજ તો ગોવાતી અલગ છે જો તો ખરા. આ હા હા હા, કેમ આજ તમારો વારો આવી ગયો?
આવી ગયો લ્યો.
હે, આપણી બધી ગાયો જો વગડાની અંદર ચરે, પણ અહીંયા આ જ્યાં જગ્યાએ છે ને અહીંયા ચરવાનું એટલું નથી, આમ સામે ઘણું છે તો એ બાજુ હાંકીએ છીએ બધાને. બાકી જો આપણી ભૂરી ને આર્યો કયો છે ભૂરી વાળો, હા બંને માં દીકરો.
ભૂરિયો.
બાકી પિંગલા ને ઉભો શંકર ને આમ જો જાહેર આ બધા.
પિંગલા પિંગલા.
હવે ડ્રાઈવર ને કિલિન્ડર ને બધામાં ફરક છે ની? હા હા, કેમ આમ ગામેરું આડ્યું નહીં આજ?
ના, ગોવાતીએ ના પાડી.
હા હા, અહીંયા શું આજે ગામેરાની ગાયો આડી નહીં, તો પછી આપણે તીર્થભાઈ ને હર્ષદભાઈ ને ગોવાથી થઈ ગયા અને લઈ આવ્યા. અહીંયા 2 કિલોમીટર આજુબાજુમાં જ છે, ઘણા દૂર નહીં આવ્યા, પણ હવે લઈને આવી ગયા એ સારું. બાકી આને કે ચરો ચરો હવે ક્યાંક ચરો આમથી આમ. આ હર્ષદને થકવાડી દીધા હલાવી હલાવી. જોતો બધા મારાથી હાલ્યા જ જાય છે. હે કે તમને આવડતું નહીં ચરાવતા?
આવડે ને.
એમ તા કેમ આમ હાલ્યા જ કેમ જાય છે તો?
હાલે જ જાય હે મારા દીકરા. હજી અમને મોટું ખપે.
હે તારો ભાઈ ગેટઅપ સારામાં સારો છે, પ્યોર ગોવાતી છે તું તો એલા. હે ટિફિન બિફિન છે ભેગું કે નહીં?
ના ના, સત્તરિયું છે ભાઈ.
એમ નહીં, સત્તરી તો દેખી મેં, પણ ટિફિન છે કે નહીં એમ કહું.
હા. ના ના, ટિફિન હવે મારા પપ્પા લઈને આવશે.
એવું છે. હા હા, બાકી અહીંયા જો સામે ખેતર આવી ગયા છે, તો થોડુંક ધ્યાન રાખજો, કોઈના ખેતરમાં ન જવા દેજો.
ના ના,
આપણે અહીંયા આવ્યા ને ત્યારની ગાયો તો એકદમ હાલતી હતી. હવે આ એક મેદાન જેવું આવ્યું છે જો, અને એમાં થોડી વાર ખમી છે. હવે ચરવાનું ચાલુ કર્યું ધીમે ધીમે. આમાં ખડ એટલું મોટું છે નહીં, પણ છતાં આમ ચરે રહ્યું. આ બધી એવા ગાયો છે ને એ બધી, બાકી કલ્યાણીની હમણાં ચાલુ કર્યા ને આડવાના, એ બધા આમથી આમ ફરે જ છે, એ એટલું ચરતા નહીં, તો ક્યારેક વળી મોં નાખે. બાકી આ બધા જો હટી હટીને દા બેહરા. તો આપણે અહીંયા વગડાની અંદર આવ્યા ને એને લગભગ અડધે પોણો કલાક જેવું થઈ ગયું છે. અને બધી આપણી ગાયો જો મસ્ત મજાની ચરે છે. પિંગલા આમ જો ઠેઠ અહીંયા છે. બાકી અહીંયા પાછા ખેતર આવી ગયા છે. આ વગડો એટલો બધો નથી અહીંયા છે. આમ આપણે શું એટલું બધી ખબર ના હોય ને વગડાની એટલા માટે, નહીં તો અહીંયા રોજ જે આડતા હોય ને ગોવાથી એ તો મારા દીકરા ભારી ચારે, પણ આપણે તોય થોડું ઘણું એના જેવું જ ન ચારીએ શકીએ, પણ જેમ તેમ આપણે પેટ ભરાવી દેશું એનું. શું કહો તીર્થભાઈ, આમ થાક લાગે કે નહીં?
ભરાવી દઈશું. લાગ્યો.
મારા ભાઈ તો એ તો વાત છે, કંઈ ગાયું આડું પણ હેલું નથી કંઈ. 2 કલાક થઈ જાય તો કે હવે તો હું થાકી ગયો, તો હવે હું શું કરું? હે તો થાકી ગયો હું શું કરું? જે આપણી અહીંયા રોજ જે આડતી ને એ ગાયો તો મસ્ત ચરે છે. બાકી આમ જે પૂનમ ને હજી રહી ને, હજી અહીંયા રહી પૂનમ, એ આમ જ્યાં ત્યાં જ્યાં ત્યાં મોં નાખે, પણ હાલ છે હવે અહીંયા ને અહીંયા શું આપણી ગૌશાળા કરતાં આટલું ફરી લે તો એ સારું. આ બાજુ જો ઘણા છે અહીંયા તો આ 4-5 ચરે છે. બાકી અહીંયાથી વગડો જો કેવો મસ્ત દેખાય. આ વગડો નહીં હો, ખેતર છે પાછું. બાકી એમાં તો મસ્ત છે, પણ હવે ખેતર છે ને નહીં તે
બાકી હમણાં ફેલવી નાખી.
<laughs> એ સાચું.
સરસ વ્યૂ છે ને જો. તો જો આપણી બધી ગાયો તો સ્થિર થઈ ગઈ છે અને મસ્ત ચરે છે. અને તીર્થભાઈને લાગી છે ભૂખ, તો હવે જાય આપણે ઘરે અને એના માટે ટિફિન લઈ આવીએ. હર્ષદ આટલું ટિફિન લઈ આવીએ અને આપણે અહીંયા આવીને જમશું. તો જાય ફટાફટ. બાકી ગાયો વ્યવસ્થિત ચરાવજો, એ કંઈ ખો આવી ન જોઈએ, નહીં સાંજે વાત છે તમારી.
ચરાવો ચરાવો. હા હા ભલે.
રજલો એક તો ખોઈ નાખ્યો છે, એ ક્યાં ગોતશું હવે?
હવે ઈ આવતો રહે ધરાઈને.
એમ આવશે તો ઠીક છે, નહીંતર પછી માથાકૂટ થશે. હા જી. તો આપણે ઘરે ગયા હતા અને ટિફિન લઈને આવી ગયા છે. જો અત્યારે તો આપણી સાથે ચેતનભાઈ જોડાઈ ગયા છે વગડા ભોજન લેવા માટેની.
હા હા, ગાય
ડુંગળી અત્યારે સુધારે છે, બાકી ગાયો આપણે બધી જો સામે બેસી ગઈ છે, ત્યાં સુધીમાં આપણે જમી લઈએ. તીર્થભાઈ થાક્યા નહીં ને?
થોડા થોડા
આવી ગયા રોટલા.
એટલે આવી જાય ને, ભૂખ નથી લાગી ને?
ભૂખ તો લાગી.
ચાલો ખોલો ખોલો, આ ડુંગળી ઓલી કરી નાખો. લો
હો તો હાલો હવે જમી લઈએ આપણે ને જમીન પછી વાત કરીએ.
ડુંગળી પૂરી નાખો તમે. ના ના, ભોજન બતાવો.
આ બધું ગોઠવાઈ જાય વાહે કરીએ ચાલુ બસ.
હા તો બરોબર.
તો જો આપણે બધું જમવાનું છે તૈયાર થઈ ગયું છે. જમવાની અંદર અડદની દાળનું શાક છે, અરે અડદિયા છે, રોટલા છે, ડુંગળી છે. અને આમાં એક વસ્તુ ઘટે, કહી દો હાલો શું હશે?
એમ
એમ નહીં, આમ આજે અત્યારે નજારો તમે જોવો છો ને આ બધો, એમાં એક વસ્તુ ઘટે.
એ વળી સારું હું છે
હર્ષદભાઈ તને ખબર છે? કઈ તીર્થ આમ જો આ બધો માહોલ આખો છે ને, આમ ગીર જેવો છે પણ ગીર નથી, સાચું ને?
એટલે એ તો એમ. હા, ગીર જેવો છે પણ ગીર નથી. હાચા, પણ ગીર, હા ગીરથી કમ નથી.
પણ ગીરથી આમ કમાઈ નથી હો.
હા, તમે એમ ન માનતા.
અહીંયા કને આપણે ખાલી હાગડા એક નહીં, બાકી બધું એના જેવું. આમ તો એનાથી સારું છે કે ચરવાનું ને હોય અહીંયા ગીર કરતા, સાચું ને? બાકી ચેતનભાઈ ચાલુ કરી નાખ્યું તીર્થ હવે આવી ગયું.
મને આંબી ગઈ સમજ્યા.
તીર્થભાઈ લીંબુ ચૂહે. અને હવે આપણે ચાલુ કરીએ, કારણ કે આપણાથી હવે રહેવાતું નથી.
હા
તો જમવાનું આપણે પૂરું થઈ ગયું છે, બધા જમી લીધા મસ્ત અને ધરાઈ ગયા. અને આપણી ગાયો ધરાઈ ગઈ, તો અત્યારે થોડી વાર બેસવા દીધી છે આપણે એને. જો તીર્થભાઈ હવે બરાબર ને?
બરાબર હો.
બેટરી પૂરી થઈ ગઈ દીધી, બેટરી ચડી ગઈ ને મારી.
ચડી ગઈ બેટરી. Okay report.
તો બસ જાનકી આપણી જો આ ત્રણે ત્રણ આપણી ઓળખી, માયા, પૂનમ અને કુંજ. રેવા દે ઘડીક, બેહવા દે. અરે બંસરી બીજો દિવસ છે ચરવાને આજે. ઉ શેઠ તો માંદુડા શેઠ કેમ ચોટ્યા પડ્યા
એને ભૂખ બહુ લાગી.
લાગીને, સાચી વાત. બાકી આમ આપણી મેઘલ, પાંડ્યો, રતન છે આજ તો અહીંયા. બધી ગાયો અત્યારે શાંતિથી બેઠી છે. અને હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, કારણ કે આપણે પાંજરાપોળ જવું પડશે, તીર્થને ટ્યુશનમાં જવાનું હોય. તો તીર્થને હું નીકળશું રાપર તરફ અને ચેતનભાઈને જ્યાં વિઝિટમાં જવાનું હશે ત્યાં એ જશે અને હર્ષદભાઈ એકલા આવે ગાયો મારશે. આમ શું અહીંયા તો એકલા હોય તો હાલે, અહીંયા કેમ કે કોઈ જાનવરની બીક નહીં ને, એટલા માટે અહીંયા ઓનલી ચરવાનું જ. આપણે ગીરમાં હોય તો બે ત્રણ ગુવાથી ખપે, કારણ કે ત્યાં બધા જનાવરની બીક લાગે એટલે. કેમ જમી લીધા ને હવે? હાલો હાલો પેક કરો ફટાફટ, મારે મોડું થાય.
અને હવે આપણે જાશું પાંજરાપોર. તો આપણે વગડામાં જમતા હતા એ પછી આપણે ગયા હતા પાંજરાપોર, અને પાંજરાપોર કાંઈ નવું કામ હતું નહીં, જે રેગ્યુલર હતું એ જ હતું, તો તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે આવી ગયા છે આપણે આપણી ગૌશાળાએ. અને જો નવા ગવાતી છે. કેમ રહ્યું આજનું?
સારું રહ્યું.
એમ થાકી ગયો?
હા, થાકી જાય ને.
ખડા પગે એમને એમ પાછળ હેડવું પડે ને.
હા.
સાચી વાત છે ભાઈ. કાલથી તો પાછા ઢોર આડવા જશે આપણે બધા. એટલે આજના દિવસનું હતું તો હર્ષદ આડી આવ્યો. એની કમ્પ્લીટ જો બધી ગાયો આવી ગઈ છે, પોતપોતાની જગ્યાએ બંધાઈ ગઈ છે. પોપટ શેઠ તો આજ પલરીને નાયાથી કેમ લાગે? ને આપણી મેઘા. અને બાકી જે તરણેતર મેળાની વાત છે આપણે કે પોપટને લઈ જાય કે કેમ, પણ હવે જોશું, કેમ કે આપણે આખી જે મોસમ હોય ને તૂટી ગઈ છે, એટલે હવે જોઈએ કેમ થાય. કારણ કે આમ તો ઈચ્છા તો છે જ કે લઈ જ જશું આપણે, પણ છતાં પછી આપણે હું ચાક, પણ છતાં આપણે આમ મનાઈ થઈ હતી ને એટલે બધું આખું મન ભાંગી ગયું હતું ને આમ એમ જ થઈ ગયું હતું કે હવે ત્યાં તો જવાનું જ નથી, તો હવે જોશું પછી હોડકામાં ને ત્યાં. પણ વળી જવાનું થયું છે તો હવે વિચારીએ એકાદ દિવસમાં આપણે એનાઉન્સમેન્ટ કરશું કે લઈ જશું કેમ, કેમ કે બધું ગોઠવવું પડશે. કારણ કે અહીંયા આપણે રાપરમાં પૂછા કરાવી તો રાપરનો કોઈ ટાર્ગેટ છે નહીં કે અહીંયાથી એટલા ફરજિયાત એનિમલ લઈ આવવાને એવું. તો હવે જોઈએ કાંઈ સેટિંગ થશે તો લઈ જશું, નહીંતર પછી આવતા વર્ષે જોશું, એ હું આગળ તમને જણાવીશ. તો પછી મિત્રો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે. અને તમે જો આ વિડીયો અહીંયા સુધી જોયો હોય તો તમને પસંદ જ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, મસ્ત કોમેન્ટ કરજો અને વિડીયો તમારા બધા મિત્રો સાથે શેર કરજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.